પાંચસો ગ્રામ જેટલા પાતળા નાયલોન પૌવા લીધા છે. આ પૌવા બનાવવા માટે સ્પેશિયલ આ જ પૌવા વપરાય છે. સાથે બદામ, દાળિયા, સિંગદાણા, કોપરાની ચિપ્સ, કાજુ, લીમડી અને લીલા મરચાં, આ બધી સામગ્રી રેડી કરી દીધી છે. સૌથી પહેલાં નાયલોન પૌવાને શેકવાના છે. પૌવા કેટલા પાતળા છે તમે જોઈ શકો છો. પૌવાને જો થોડીવાર સનલાઇટ આવતી હોય તો ત્યાં મૂકવાના, નહીં તો તેને આપણે આવી રીતે શેકીશું. પૌવાને તમે શેકશો તો ચેવડો તમારો ક્રિસ્પી અને લાંબા ટાઈમ સુધી રહેશે. ગેસની ફ્લેમ સ્લો કરીને હળવા હાથે હલાવતા રહી રહી લગભગ તેને ચાર મિનિટ સુધી શેકવા દેવાનું છે. શરૂઆતમાં પૌવા સીધા હશે, જેમ જેમ પૌવા શેકાશે તેમ શેપ ચેન્જ થશે, એટલે કે પૌવા સંકોચાઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો પૌવા ક્રિસ્પી થઈ ગયા છે અને છૂટા એવા થઈ ગયા છે. હવે તેનો મસાલો બનાવી લઈશું. બહુ સિમ્પલ એવો મસાલો રેડી થાય છે. એક વાડકીમાં એક ટીસ્પૂન વરિયાળીનો પાવડર મિક્સરમાં પાવડર કરી લીધો છે, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન હળદર પાવડર અને એક ટીસ્પૂન તીખું મરચું લીધું છે અને એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે. મરચું તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન આમચૂર પાવડર લીધો છે. આમચૂર પાવડર નાખવાથી ચેવડાનો ટેસ્ટ ખટ્ટો મીઠો સારો લાગે છે. અને હાફ ટીસ્પૂન સંચર લીધું છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. આ મસાલો રેડી થઈ ગયો છે. દળેલી ખાંડ આપણે લાસ્ટમાં ઉમેરીશું. તો બધો જ મસાલો સારી રીતે મિક્સ કરીને તેને એક સાઈડ મૂકી દઈશું. હવે એક કઢાઈમાં છથી સાત ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે સિંગદાણા લઈ ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. અહીંયા મેં પચાસ ગ્રામ જેટલા શિંગદાણા લીધા છે, તમે સો ગ્રામ જેટલા પણ શિંગદાણા લઈ શકો છો. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર લગભગ એક મિનિટ સુધી ચલાવતા રહીશું અને ક્રિસ્પી થઈ જાય એટલે તેને એક બાઉલમાં કાઢી લઈશું.
શિંગદાણા સારી રીતે એવા શેકાઈ ગયા છે એટલે દાળિયાને પણ તમે સ્લો ફ્લેમ પર આવી જ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. દાળિયાની ક્વોન્ટિટી તમે તમારી રીતે વધતી ઓછી કરી શકો છો. દાળિયા સરસ રીતે એવા શેકાઈ ગયા છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેને પણ એક બાઉલમાં કાઢી લઈશું અને હવે હવે ત્રીસથી ચાલીસ ગ્રામ જેટલા સૂકા કોપરાની સ્લાઇસ કરી તેને હલકા ગોલ્ડન શેડના થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર થવા દેવાના છે. બધી જ સામગ્રી આપણે એક બાઉલમાં કાઢી રહ્યા છે. હવે પચાસથી સો ગ્રામ જેટલા કાજુના ટુકડા લેવાના છે. તો અહીંયા કાજુ, સિંગદાણા, સૂકું કોપરું, દાળિયા બધાની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. લાસ્ટમાં બદામના ટુકડા પચાસ ગ્રામ જેટલા લેવાના છે અને બદામને વચ્ચેથી બે પીસ કરી લેવાના છે. બદામને એક મિનિટ સુધી સાતળશો એટલે તેનો કલર હલકો ગોલ્ડન બ્રાઉન જેવો થશે. હવે મીઠા લીમડાના પાન અને મરચાંને મેં સાથે શેકી લીધા છે. મીડિયમ ફ્લેમ પર શેકીશું અને તેને એક મિનિટ સુધી ક્રિસ્પી થવા દેવાના છે. લીમડી અને મરચાં સારી રીતે એવા શેકાઈ ગયા છે. હવે બધી જ સામગ્રી મિક્સ કરી લઈશું અને જે આપણે મસાલો બનાવ્યો હતો એને તેને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી તેનો કલર સારો આવે. બધી સામગ્રી સારી એવી મિક્સ થઈ ગઈ છે. હવે એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને તેને હલકું ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં બનાવેલો મસાલો મિક્સ કરીશું અને તેલ અને મસાલાને સ્લો ફ્લેમ પર મિક્સ થવા દઈશું. મસાલો અને તેલના મિશ્રણને સ્લો ફ્લેમ પર સારી રીતે મિક્સ થવા દઈશું અને હવે ગેસની સ્લો ફ્લેમ રાખી પૌવાની અંદર આ મસાલો સારી રીતે મિક્સ કરી લઈશું. હળવા હાથે સારી રીતે એવા મિક્સ કરવાના છે અને એક મિનિટ જેવું સારી રીતે શેકાવા દઈશું. મસાલો સારો એવો મિક્સ થઈ ગયો છે. હવે જે બધી સામગ્રી સાતડી હતી અને મસાલો ઉમેર્યો હતો તે બધી જ સામગ્રી હવે પૌવામાં સારી રીતે મિક્સ કરીશું અને આ રીતે તેને ધીરે ધીરે સ્લો ફ્લેમ પર થવા દેવાની છે. પૌવાનો કલર યલો એવો થઈ જશે. જેમ જેમ તમે મિક્સ કરતા જશો તેમ તેમ તેનો કલર બદલાતો જશે. આ રીતે શરૂઆતમાં તમને એકદમ કલર નહીં દેખાય, જેમ જેમ તમે હલકા હાથે શેકશો તેમ તેમ તેનો કલર આવશે. અહીંયા મેં બે ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. જો તમે ખાંડ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. અને પૌવાને તમે થોડી વાર રહેવા દેશો એટલે તેનો પ્રોપર કલર આવી જશે.
પૌવાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને મહિના સુધી ખાઈ શકો છો, તેનો ટેસ્ટ આવો જ રહેશે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી રેસીપીને લાઇક કરો, શેર કરો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો.